એક વાત ક્લિયર કરી દઉં સાહેબ, આ સિટીના લોકો આવ્યા છે, ભૂલે ચૂકે ગામડામાં જઈને ખેડૂતના ખેતરમાં ન લગાવતા હું તમને કહીશ, નહીતર હું તે દિવસે પર્સનલી સામે આવીશ.
ખેડૂતને લખાવાના જ નથી.
રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું તમામ દર્શક મિત્રોનું bhumik vyas હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતમાં અત્યારે અનેક જિલ્લાઓમાં, અનેક શહેરોમાં સ્માર્ટ મીટર લગાવવાના મુદ્દે જનતા ભારે વિરોધ કરી રહી છે. વડોદરાથી લઈ સૌરાષ્ટ્રના રાજકોટ, ભાવનગર, જામનગર, Surendranagar સુધી આ વિરોધ એટલો બધો ચરમસીમાએ પહોંચ્યો છે કે વીજ કંપનીઓને હવે આ આક્રોશનો સામનો કરવો ભારે પડી રહ્યો છે. આવા જ એક મુદ્દે સુરેન્દ્રનગરના ખેડૂત આગેવાન રાજુભાઈ કપરાડા લગભગ બસો લોકોના ટોળા સાથે સુરેન્દ્રનગરની અધિક્ષક ઇજનેરની કચેરીએ પહોંચ્યા. ત્યાં તેમણે અધિક્ષક ઇજનેર ઇજનેર અને તેના સ્ટાફ સાથે વાતચીત કરતા ચેતવણી આપતા કહ્યું કે જો સુરેન્દ્રનગરમાં ખેડૂતોના ખેતરોમાં કે કોઈ પણ જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવાની કોશિશ કરી છે તો હું અંગત રીતના ઓફિસે આવી અને તમારી સાથે ઘર્ષણ કરીશ, આંદોલન કરીશ. આખી ઘટના કેમેરામાં કેદ થઈ. રાજુભાઈ કપરાડાનું કહેવું છે કે જે રીતના રાજ્યમાં સ્માર્ટ મીટરો લગાવી સરકાર ખુલ્લેઆમ લૂંટ કરી રહી છે તેની સામે અમારું આંદોલન છે અને તેની સામે અમારો વિરોધ છે. તેમનું કહેવું છે કે ખેતરોમાં ખેડૂતો વ્યાજે પૈસા લઈ અને પાક વાવતા હોય છે અને ત્યારબાદ તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે આ સરકાર સ્માર્ટ મીટરના નામે આ ખેડૂતોને ખંખેરવાની યોજના બનાવી રહી છે. તેમણે અધિક્ષક ઇજનેરને ત્યાં સુધી કહ્યું કે માત્ર ખેડૂતો નહીં પણ વેપારીઓની સાથે કે કોઈ પણ સ્થાનિકોના ઘરમાં પણ જો સ્માર્ટ મીટર લગાવશે તો તેઓ મોટું આંદોલન કરશે. એક તબક્કે આ બોલાચાલી વધુ ઉગ્ર બની જતા આખરે આસપાસના લોકોએ આ મામલાને શાંત કર્યો.
એક વાત ક્લિયર કરી દઉં સાહેબ, આ સિટીના લોકો આવ્યા છે, ભૂલે ચૂકે ગામડામાં જઈને ખેડૂતના ખેતરમાં ન લગાવતા હું તમને કહીશ, નહીતર હું તે દિવસે પર્સનલી સામે આવીશ.
ખેડૂતને લખાવાના જ નથી.
કે રાજ્યમાં સ્માર્ટ મીટરના નામે મોટા ભાગે વિરોધ ચાલી રહ્યો છે. ખાસ કરીને મુખ્ય વિપક્ષી પાર્ટીઓ પણ જનતાની સાથે આવી છે અને ભાજપ સરકાર સામે હલ્લાબોલ કરી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ઉઠેલો આ વિરોધ ફરી એકવાર સ્માર્ટ મીટરની સામે આક્રોશ અને તેની ચરમસીમાએ છે. આપને તે પણ જણાવી દઈએ કે સરકારનું કહેવું છે કે સ્માર્ટ મીટર લગાવવાથી કોઈ વધારે ચાર્જ લેવામાં નથી આવતો, નથી વીજળીનું બિલ વધારે આપવામાં આવતું. જે રીતના રિચાર્જ કરો તે રીતના આપ વીજળીનો વપરાશ કરી શકો. પણ કહેવાય છે કે વડોદરા સહિતના શહેરોમાં અનેક લોકોએ આનો વિરોધ કર્યો છે અને લોકોનો આરોપ છે કે સ્માર્ટ મીટરના નીચે હજારો રૂપિયા લેવામાં આવે છે અને પેલા જે વીજળીનું બિલ આવતું હતું તેના કરતાં વધારે આવી રહ્યું છે.
આટલા લોકો પોતાનો પોતાનો કામ ધંધો બંધ કરીને આવા તડકામાં તમારી ઓફિસે આ બહેનો આવ્યા, ભાઈઓ આવ્યા, આ લોકો એટલા એટલા માટે આવ્યા છે, તમને હાથ જોડીને કહે છે અમારે ચોરી નથી કરવી, અમારું જે જૂનું મીટર હતું એ મીટર એમનામ રહેવા દો, આ સ્માર્ટ મીટર અમારા ઘરેથી કાઢી જાવ સાહેબ.
છોકરાઓને ઘરે મૂકીને આવ્યા, સાસુ સસરાને ઘરે મૂકીને આવ્યા છીએ.
અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી નહીં વધવા દે આ સ્માર્ટ મીટર. અમારા ઘરે કાંઈક ને કાંઈક આ સ્માર્ટ મીટરના નામે અત્યારે જે રિચાર્જ કરીએ છીએ ને સાહેબ, હજાર રૂપિયાનું રિચાર્જ કરે ને ત્રીજા દિવસે ખાલી થઈ ગયું હોય ને એવા ઘરો તો એસામાં જોરાવરનગરમાં કેટલાય દાખલા છે સાહેબ.
હા, પણ એવા કેસ આપણે જોઈ લઈશું.
સાહેબ અમને શંકા છે, અમને શંકા છે, પરાણે શું કામ જોશો સાહેબ?
બધે આ છે, તમે કેટલે જોશો?
એક મિનિટ, એક મિનિટ સાહેબ, અમને સાહેબ એક સેકન્ડ, એક સેકન્ડ, સાહેબ, એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ સાહેબ, તમારી પાસે બળજબરીથી આ સ્માર્ટ મીટર લગાડવા આવો કોઈ હુકમ પણ નથી, તો તમે શા માટે આ સામાન્ય પરિવારને બળજબરી કરો સાહેબ?
અરે બધે લાગ્યા છે, રાજકોટમાં લાગ્યા છે, ગામડે.
તમારી પાસે એવો કોઈ ઓર્ડર છે કે બળજબરીથી લગાવો?
ફરજિયાત પરિપત્ર, ફરજિયાત લગાડવાનો પરિપત્ર તમે અડધી કલાકથી મંગાવ્યો, આવ્યો નથી સાહેબ.
બીજી વાત બીજી વાત સાહેબ, જે લોકો નહીં લગાવવા દે એને ત્યાં અમુક કર્મચારી આવીને, કોન્ટ્રાક્ટરો આવીને ધમકીઓ મારે છે કે દસ હજાર રૂપિયા દંડ થશે, તો આ મુદ્દે એક મિનિટ, તો આમ એક મિનિટ, તો આ મુદ્દે તમે શું કહો છો? દંડ થશે અને પોલીસને બોલાવશું આમ નહીં લગાવવા દઈએ તો?
એવી કોઈ વાત જ નથી.
ઓકે, જે લોકોના ઘરે નથી લાગ્યા એ સ્પષ્ટતાથી કહી દેજો કે પોલીસ પણ નહીં આવે ને દસ હજાર રૂપિયા દંડે નહીં આવે, અધિક્ષક ઇજનેરે કીધું છે.
હવે
એને ન લાગ્યા હોય એને કહી દેવાનું.
હવે હવે જેને લગાડ્યા સાહેબ, વારંવાર એક વાત કરીએ, હાથ જોડીને કેસ કહેતા હોય દંડવત કરે છે.
દંડવત કરી દઈ, દંડવત પ્રણામ કરી, દંડવત પ્રણામ કરી.
તમે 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 એમડી ને કયો, તમે એમડી ને કયો સાહેબ, ગ્રાહક છે એ ભગવાન છે, ધર્મ તો આ શીખવે છે.
તમે ખુરશીએ બેઠા છો એટલે
તમે ગ્રાહકો તમારા આંસુ પાડે છે ને તમે આ ગ્રાહકો માથે દબંગાઈ નાગાઈ શા માટે કરો સાહેબ? અમે નથી ઈચ્છતા કે અમે તમારા તમે અમારા ઘરે મીટર લગાવો, શા માટે બળજબરી થાય છે? આવું તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ?
આ ઘર હોતો એ સમય કોઈને ખબર નથી ને એમને એમ નાખી ગયા છે આખા કંપ્યા.
સાહેબ આ આ એક વાતનો જવાબ આપો, તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ? જવાબ આપો, હા કે ના? એક મિનિટ, અરે ભાઈ રહેવા દો. તમને સાહેબ કોઈ ફોર્સ કરે છે, હા કે ના?
તો આવે એલોટમેન્ટ, તમારે બે મીટર લગાડવાના છે.
સાહેબ નોટિફિકેશન અમને બતાવો, એમ અડધી કલાક થઈ એવું તમને કીધું કે નોટિફિકેશન બતાવો, તમને કોને ફોર્સ કર્યો બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાવો? આ નોટિફિકેશન તમે અડધા કલાકથી માણસને મોકલો, હજુ નથી આવ્યું, શા માટે નથી આવતું સાહેબ?
હજી આવ્યું નથી. ફાઇલમાં કેટલી વાર લાગે લાવતા?
સાહેબ તમારી પાસે
સર્ક્યુલર તો આવી ગયો તરત તો તરત નીકળી જવું જોઈએ.
તમારી પાસે નોટિફિકેશન નથી સાહેબ.
કોણ છે?
તમારે હવે જોવાની આરે નિષ્પત
ટાઈપ કરીને નો હાલે, ઉપરથી આવ્યો હશે ને.
ભાઈ.
સાહેબ, ગ્રાહક ઈચ્છતો જ નથી. શા માટે ગ્રાહકને હેરાન કરો? શા માટે? મેં તમને પહેલાંય કહ્યું કે આજે ડીએલઆર ના કચેરી ખેડૂત આજે બાજે છે, તમારી હારે આ થશે, તમે હમણાં છ મહિના બાર મહિનામાં નિવૃત્ત થઈ જશો. પાછળના અધિકારીને કાયમ ઝઘડો આ તમે મૂકીને જાઓ છો સાહેબ.
હજી ઘણા વર્ષ બાકી.
હા ભલે
હા પણ સાહેબ એવું એવું
તો
તો તમારે આમ
સાહેબ સાહેબ
શાંતિથી શાંતિથી જ્યાં સુધી ગ્રાહક અને કંપની સંતુષ્ટ નહીં હોય, ગ્રાહક સંતુષ્ટ નહીં હોય, કંપનીની સામે રોજ આંદોલન કરશે.
આજે અહીંયા તમારી અહીંયા અહીંયા
ગ્રાહક સંતુષ્ટ હોય એ તો જ અમારે
સાહેબ આ
પણ નથી સંતોષ.
આ અહીંયા આવ્યા શા માટે?
બધાને અમે સમજાવીએ.
આ આ પબ્લિકમાં તમારો દીકરો નથી ઊભો ને, આ
ક્યારે?
કાલથી ચાલુ થઈ જશે.
પહેલી વાત ઈ સાહેબ, જ્યાં જ્યાં સુધી જ્યાં સુધી આ લોકો ન સમજે ત્યાં સુધી નવા તો અત્યારે બ્રેક છે ને.
પબ્લિકમાં તમારો દીકરો નથી ઊભો એટલે તમને નહીં આ વસ્તુ સમજાય.
અત્યારે અમારા સ્ટાફમાં, ઓફિસોમાં, ગવર્મેન્ટ ઓફિસમાં એમાં અમે ઉતારીએ.
હા, અચ્છા, તો નગરપાલિકામાં લગાવ્યું?
બીજા એના મીટર બંધાયા જ આવે છે.
Surendranagar નગરપાલિકાને મંગાવ્યું.
નગરપાલિકાનું સાહેબ કેટલું બિલ બાકી છે એનું?
એક એક મિનિટ, Surendranagar નગરપાલિકાનું મીટર મંગાવ્યું હોય એનું એક કોપી લાવો કે મંગાવ્યું.
એવું ના હોય ભાઈ, સિંગલ હોય એમ.
સાહેબ નથી મંગાવી, દોઢસો કરોડ રૂપિયા બાકી આવે, દોઢસો કરોડ રૂપિયા બાકી.
ઓકે, કેટલા વાગે લાગશે? કેટલા ટાઈમે? કેટલા કઈ તારીખે નગર?
મૂરખ બનાવો છો સાહેબ બધાને તમે.
ખાખરા જ્યાં પથ્થરનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પંસાળ. આ વર્ષો પહેલાનો દુહો હતો. આજે એ દુહાને અનુરૂપ પરિસ્થિતિનું નિર્માણ થયું છે સુરેન્દ્રનગરમાં. આજે સુરેન્દ્રનગરની અંદર સ્માર્ટ મીટર લગાડવાના વીજ કંપનીએ ચાલુ કર્યા છે. લોકોની ફરિયાદ છે કે અમારે બે મહિનાનું જે બિલ આવતું એ માત્ર દસ દિવસમાં રિચાર્જ ખાલી થઈ જાય છે. દરેક પરિવારોના ઘરે જ્યાં જ્યાં મીટરો લાગ્યા છે ત્યાંથી કમ્પ્લેન છે. આજે તમામ પરિવારો, અઢીસોથી વધારે પરિવારો પોતાની અરજી આપવા માટે વડી કચેરી Surendranagar ખાતે આવ્યા છે કે અમારા ઘરેથી સ્માર્ટ મીટર હટાવો, યા તો સ્માર્ટ મીટર હટાવો યા તો અમારું વીજ કનેક્શન રદ કરો. આવી વીજળીની અમારે જરૂરિયાત નથી કે જે અમારું દસથી પંદર હજાર રૂપિયા દર મહિને અમારું વીજ બિલ આવે. ખરેખર જે લોકોને બે મહિને માત્ર ચારથી પાંચ હજાર વીજ બિલ આવતું એ લોકોને આજે ચાર પાંચ હજાર રૂપિયા માત્ર બારથી પંદર દિવસની અંદર વીજ બિલ આવ્યું છે, એટલે કે રિચાર્જ કરવા પડે છે. મૂળ પ્રશ્ન એ છે કે Surendranagar જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં પણ સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે, તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર હટાવવામાં આવે. આજે અમને બે દિવસનો ટાઈમ અધિકારી દ્વારા આપવામાં આવ્યો છે. જો સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પરિણામ સુધી મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થશે, શહેરીજનો અને ગામ લોકોને સાથે રાખી અને આ લડાઈ અમે લડીશું, પણ પરિણામ મેળવીને જંપીશું. આ અમારો મક્કમ કરેલો નિર્ધાર છે.
નવી અપડેટ, નવી ખબર અને નવા સમાચારો સાથે અમે ફરી એકવાર આપની સમક્ષ આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.